સામાન્ય રીતના મીડિયામાં કેવું હોય કે જે સનસની સમાચાર હોય ને એ બહુ વધારે ચાલતા હોય, કારણ કે લોકોને એવું જોવું ગમતું હોય છે. પણ આપણે એવા પણ સમાચાર આપવાના છે જેનાથી ગુજરાતના ખેડૂતો, પછી ધંધાના વેપારીઓ હોય એ બધાને ફાયદો થાય. એટલે આજે ખેડૂતોની વાત કરીએ. Gujarat સરકારે વીસ જૂન પછી ટેકાના ભાવે મગની ખરીદીની વાત કરી છે, તો પછી વિસ્તારથી વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. કૃષિમંત્રી રાઘવજી પટેલના જણાવ્યા મુજબ Gujarat સરકારે નિર્ણય કર્યો છે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઉનાળુ મગના જે ટેકાના ભાવે ખરીદી છે એ કરવામાં આવશે. આવતી વીસ જૂને જ્યારથી વરસાદ ગુજરાતમાં શરૂઆત થઈ જશે ત્યારથી Gujarat સરકાર ટેકાના ભાવે મગની ખરીદી શરૂઆત કરવાની છે. Gujarat સરકારનું એક અનુમાન એવું છે કે ખેડૂતો પાસેથી એકસો આઠ કરોડનો બાર હજાર છસો ને તેત્રીસ મેટ્રિક ટનનો મગનો જથ્થો છે એ ખરીદાય. ગઈકાલે ચૌદ જૂનથી ટેકાના ભાવની મગની ખરીદી છે એના માટે નોંધણીની શરૂઆત કરી દેવામાં આવી છે. હવે Gujarat સરકારે આવો નિર્ણય એટલા માટે કર્યો છે કારણ કે ખેડૂતોને એપીએમસીમાંથી સરખો ભાવ નથી મળતો અને ખેડૂતોને બરોબર ભાવ મળે એના માટે સરકાર ટેકાના ભાવે મગની ખરીદી છે એ કરવાની છે. ભારત સરકારની વાત કરીએ તો બે હજાર ત્રેવીસ ચોવીસ મુજબ મગના ટેકાના ભાવ જે છે એ નક્કી કરવામાં આવ્યા હતા પ્રતિ ક્વિન્ટલ આઠ હજાર પાંચસો ને અઠ્ઠાવન રૂપિયા. હવે આપણા કૃષિ મંત્રી છે રાઘવજીભાઈ પટેલ, એમણે કહ્યું છે કે મગને ટેકાના ભાવે ખરીદી શકાય એના માટે પિસ્તાળીસ કેન્દ્રો છે એ ગુજરાતમાં નક્કી કરવામાં આવ્યા છે. ગુજરાતમાં નાફેડ હેઠળ Indi Agro Consortium Production Company Limited એના મારફતે આ જે કંઈ પણ છે બધું કરવામાં આવશે. આ સિવાય જો ખેડૂતો છે એ ઈ ગ્રામ કેન્દ્ર હેઠળ પણ નોંધણી કરાવી શકશે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે આમાં મફત છે બધું, એટલે એક પણ રૂપિયો આપવાનો નથી આ ઈ ગ્રામ હેઠળ તમે જો કરો તો. આ સિવાય કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે કહ્યું છે કે વધારેમાં વધારે ગુજરાતના ખેડૂતો ટેકાના ભાવે મગ વેચે તો સારું રહેશે એમને, અને સરકાર છે એ વધારે ખરીદી કરી શકશે અને તમને પોષણક્ષમ જે કંઈ પણ ભાવો છે એ પણ મળી રહેશે. વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં લખી અને જણાવો, અને વધારેમાં વધારે ખેડૂત ભાઈઓ છે એમના સુધી આ વિડીયો પહોંચે તો વધારે સારું, કારણ કે ટેકાના ભાવે મગની જે ખરીદી છે એની શરૂઆત કરી દેવામાં આવવાની છે. તો પછી એ લોકોને કદાચને મગ વેચવા હોય તો પછી એમને પણ મળી રહે આ વિડીયો અને એમને પણ માહિતી મળી રહે. ધન્યવાદ.